જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું પ્રાર્થનાનો મહિમા, સાથે સાંભળશું કયા દેવને કઈ સ્તુતિથી પ્રાર્થના કરવી, એટલે કે કયા શબ્દોથી કયા મંત્રથી પ્રાર્થના કરવી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, પ્રાર્થના એટલે ઈશ્વરનું સ્મરણ. પ્રાર્થનાના ઘણા અર્થ થાય છે. પ્રાર્થના એટલે અરજી, વિનંતી, નમ્ર માંગણી, સ્તુતિ, ઉપાસના વગેરે. પ્રત્યેક ધર્મમાં પ્રાર્થનાનું મહત્વ છે. ઈશ્વરને કે પછી પોતાના ઈષ્ટદેવને પ્રાર્થના કરવાથી માનવીને મનની શાંતિ મળે છે. માનવ સહિત સમગ્ર સૃષ્ટિનો સર્જનહાર ઈશ્વર જ છે. ઈશ્વરે મનુષ્યને આત્મા આપીને કમાલ કરી છે, કારણ કે આત્મા એ જ તો પરમાત્માનો અંશ છે. પ્રાર્થના એટલે આત્માનો સાક્ષાત્કાર. ઈશ્વરની અનુભૂતિ પ્રાર્થનાથી જ થાય છે. જેમ શરીરને માટે ખોરાકની જરૂર છે તેમ આત્મા માટે પ્રાર્થનાની જરૂર છે. માણસ ખોરાક વગર જીવી શકે પણ પ્રાર્થના વગર ન જીવી શકે, કારણ કે પ્રાર્થના વડે તેનો આત્મવિશ્વાસ મજબૂત બને છે અને તેને સારી દિશા પણ મળે છે. પ્રાર્થના માટે કોઈ નિયત સ્થળ, બહારનો દેખાવો કે પછી કોઈ ચોક્કસ સમયની જરૂર નથી હોતી. પ્રાર્થના તો ગમે ત્યારે, ગમે તે સમયે, ગમે તે જગ્યાએ કરી શકાય છે. હાલતા ચાલતા, ઉઠતા બેસતા, ખાતા પીતા, ગમે ત્યારે કોઈ પણ સમયે જ્યારે દુઃખ કે ડરનો અનુભવ થાય ત્યારે મનુષ્ય ઈશ્વરને પ્રાર્થના કરે છે. પ્રાર્થના એ માનવ શરીરમાં હકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. અત્યારના આધુનિક વિજ્ઞાને પણ સિદ્ધ કર્યું છે કે પ્રાર્થના એ માનવ શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, હકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરનાર છે. માનવ શરીરમાં કરોડો નવા સેલ્સ ઘડતર પામે છે, જે વ્યક્તિનું શારીરિક તેમજ માનસિક સામર્થ્ય વધારી તેનું શુદ્ધિકરણ કરી નવી શક્તિનું સિંચન કરે છે. પ્રાર્થના, પૂજન, પાઠ, ભજન, આરતી, સ્તુતિ, હવન, હોમ, યજ્ઞ વગેરે ભગવાનને પ્રસન્ન કરવાના માર્ગો છે. ભગવાન પ્રસન્ન થાય તો આપણા ધારેલા કાર્ય સફળ થાય. જેમ કસરત કરવાથી શરીર મજબૂત બને છે તેમ પ્રાર્થના કરવાથી મન પવિત્ર બને છે. અનાજ એ શરીરનો ખોરાક છે, તેમજ પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થના કરવાથી ઈચ્છા શક્તિ નિર્ભર બને છે અને ગમે તેવા અઘરા કાર્ય સહેલા બને છે. પ્રાર્થનામાં ઈશ્વરીય શક્તિ છે અને ઈશ્વરી શક્તિ સહાયરૂપ થવાથી ગમે તેવું કાર્ય સફળ થાય થાય ને થાય જ છે. તેથી પ્રાર્થના એ જીવનની સફળતાનો અમોઘ ઉપાય છે. પ્રાર્થનાથી ભગવાન સાથે નિકટતા વધે છે. દરેક વ્યક્તિના જ્ઞાન અને શક્તિ મર્યાદિત હોય છે, તેથી વધારાની શક્તિની દરેક વ્યક્તિને જરૂર પડે છે, વધારાની સહાયની જરૂર પડે છે. તે વધારાની સહાય એ સગા સંબંધી દ્વારા મળે છે, પણ તેમની સહાય ઓછી પણ પડે છે. ત્યારે વધારાની સહાય માટે ઈશ્વરની જરૂર પડે છે. આ વધારાની સહાય માટે મનુષ્ય ઈશ્વર પાસે માંગણી કરે છે, તેને પ્રાર્થના કરે છે અને ઈશ્વર વધારાની સહાય આપે છે અને માનવીનું કાર્ય સફળ બને છે.
કુદરતના તમામ પરિબળો ઉપર આપણું નિયંત્રણ નથી, તેના ઉપર કુદરતનું નિયંત્રણ છે. તેથી આપણે ધારીએ છીએ અને થાય છે શું? આપણે જે કંઈ કાર્ય કરીએ તેમાં કેટલીક વાર વિપરીત પરિણામ આવે છે. આવા વિપરીત પરિણામ અટકાવવા પરમેશ્વરની પરમેશ્વરની સહાયની જરૂર પડે છે. પરમેશ્વર પાસે સહાય માંગવી તેને પ્રાર્થના કહેવામાં આવે છે. ભક્તિ પ્રાર્થનાનો બીજો પ્રકાર છે. ભક્તિથી પરમાત્મા સાથે સંબંધ બંધાય છે. પરમાત્મા સાથે સંબંધ બાંધવાનો કોઈ ઉપાય હોય તો તે છે ભક્તિ. ભગવાન સાથે વાતચીત કરવાનો માર્ગ પ્રાર્થના એટલે કે ભક્તિ છે. પ્રાર્થના યાની ભક્તિ કરવાથી જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓ દૂર થાય છે અને મુશ્કેલી આવી હોય તો તે પ્રાર્થના કે પછી ભક્તિથી દૂર થાય છે. ભગવાનની શક્તિ મહાન છે. તેની સરખામણીમાં વિજ્ઞાનની શક્તિ કે ટેકનોલોજીની શક્તિ કે માનવ પુરુષાર્થ નાના છે. ઈશ્વરની મહાન શક્તિની બરાબરી કોઈ શક્તિ કરી શકે તેમ નથી. પરમેશ્વર એક છે. જુદા જુદા સમયે વ્યક્તિને જેવી જરૂરિયાત પડે તેવા રૂપ તે ધારણ કરે છે. તેથી જે વ્યક્તિને જે સ્વરૂપ પ્રત્યે ભાવના જાગે તે સ્વરૂપની ભક્તિ કરી શકે છે. કોઈ પણ દેવની કરેલી ભક્તિ એ દરેક ભગવાનની ભક્તિ છે. આથી જ કોઈ દુઃખ કે સંકટ આવી પડે કે પછી મનમાં કોઈ ડરની લાગણી ઊભી થાય ત્યારે હંમેશા ઈશ્વરનું ભજન, ઈશ્વરની પ્રાર્થના એ જ સકારાત્મક શક્તિ છે. આ પ્રાર્થના કરવા માટે કોઈ ચોક્કસ સ્થાન કે સમયની જરૂર નથી. ગમે તે સમયે, ગમે તે જગ્યાએ હરતા ફરતા કામ કરતા પણ ભગવાનને પ્રાર્થના કરી શકાય છે. આથી જ એક ગીતમાં કહ્યું છે કે કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. જ્યારે પણ હરિને સાદ પાડો ત્યારે તે હાજરા હજુર જ છે. આવી ચમત્કારિક શક્તિ છે ઈશ્વરની પ્રાર્થનામાં. તો મિત્રો, આ હતો પ્રાર્થનાનો મહિમા. હવે સાંભળશું કયા દેવને કયા શબ્દોથી કઈ પ્રાર્થના કરવી. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરીએ કે પછી કોઈ પ્રસંગની શરૂઆત કરીએ ત્યારે સૌ પ્રથમ ભગવાન શ્રી ગણેશને સ્મરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશ એ વિઘ્નોના સ્વામી છે. તેમની પ્રાર્થનાથી કોઈ પણ કાર્યમાં વિઘ્ન આવતું નથી અને જો વિઘ્ન આવ્યું હોય તો તે દૂર થાય છે. તેથી કોઈ પણ કાર્યની શરૂઆતમાં ભગવાન શ્રી ગણેશની પ્રાર્થના થાય છે. તેમની પ્રાર્થના છે: વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ત્યાર પછીની બીજી પ્રાર્થના છે હાલના જાગ્રત દેવ એટલે ભગવાન શ્રી સૂર્યનારાયણ. સવારે ઉઠીને પ્રાતઃકાળે પ્રથમ સૂર્યનારાયણને પ્રાર્થના કરવી. વંદુ સૂરજ દેવતા કર જોડી શીશ સાથ, પૂરણ કરજો નાથ અમારા સબમન અભિલાષ. ભગવાન સૂર્યનારાયણ એવા દેવ છે જે આ કળિયુગમાં પ્રત્યક્ષ દર્શન આપે છે. આથી નિત્ય સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું. ત્યાર પછીની પ્રાર્થના છે પંચદેવની. સદા ભવાની સહાય કરો, સન્મુખ રહો ગણેશ, પંચદેવ મળી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ મહેશ. દરેકના ઘર મંદિરમાં પંચદેવ દરેકના ઘરે હોય જ છે અને સવારે ઉઠી નાહી ધોઈથી પરવારી અને પંચદેવને દરેક પૂજા પ્રાર્થના કરે છે.
ત્યાર પછીની પ્રાર્થના છે પરમેશ્વરને પ્રાર્થના. કર જોડી વંદન કરું, ધરુ ચરણ પર શીશ, જ્ઞાન ભક્તિ મુઝે દીજીએ પરમ પૂજ્ય જગદીશ. પરમેશ્વર એટલે સહુના પાલનહાર, આ સૃષ્ટિના પાલનહાર. તેમને નિત્ય પ્રાર્થના કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તે હર હંમેશા આપણી રક્ષા કરે છે. ત્યાર પછીની પ્રાર્થના છે આદ્ય શક્તિને પ્રાર્થના. નમસ્તે આદ્ય શક્તિ ત્વમ નમસ્તે ભીડ ભંજની, દેહી સૌભાગ્ય આરોગ્ય દેહી મે પરમ સુખમ. આદ્ય શક્તિ એટલે મા જગદંબા, જે આપણા ઘરની, આપણા પરિવારની રક્ષા કરે છે. તેમને પ્રાર્થના કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. ત્યાર પછીની પ્રાર્થના એટલે મા સરસ્વતીને પ્રાર્થના. વંદુ માત સરસ્વતી તે વંદુ વારંવાર, જ્ઞાન ભક્તિ મુઝે દીજીએ પરમ પૂજ્ય જગદીશ. મા સરસ્વતી એ જ્ઞાન અને વિદ્યાની દેવી છે, જેની પ્રાર્થના કરવાથી વ્યક્તિને બુદ્ધિ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને બુદ્ધિ વગર વ્યક્તિ કોઈ પણ કાર્ય નથી કરી શકતો. આથી મા સરસ્વતીને જરૂર પ્રાર્થના કરવી જોઈએ. ત્યાર પછીની પ્રાર્થના એટલે મા લક્ષ્મીની પ્રાર્થના. પદ્માસને સ્થિતે દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી પરમેશ્વરી જગતમાત નારાયણી નમસ્તુતે. મા લક્ષ્મી એ ધનની દેવી છે. તેના વગર જીવનનું કોઈ કાર્ય શક્ય નથી. જો મા લક્ષ્મી પ્રસન્ન હશે તો ઘરમાં ધન ધાન્ય સુખ સમૃદ્ધિ ભરેલી હશે. આથી મા લક્ષ્મીને નિત્ય જરૂર પ્રાર્થના કરવી. ત્યાર પછીની પ્રાર્થના એટલે ભગવાન શંકરને પ્રાર્થના. મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ નશ્યંતુ તવ દર્શનાથ. ભગવાન શંકર એટલે દેવોના દેવ મહાદેવ, સૃષ્ટિના સર્જનહાર. તેમની પ્રાર્થના કરવાથી આધિ વ્યાધિ ઉપાધિ ટળે છે. ત્યાર પછીની પ્રાર્થના એટલે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના. વસુદેવમ સુતમ દેવમ કંસચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. તવ તત્વની જાનામી કીદૃશોષી પરમેશ્વર યદુશોષી મહાદેવ તાદુશાય નમો નમઃ. ભગવાન શ્રી કૃષ્ણ જગતના પાલનહાર છે. સૃષ્ટિનું પાલન પોષણ કરનારા દેવ એટલે ભગવાન શ્રી કૃષ્ણ. તેમની કૃપા વગર પૃથ્વી પર પાંદડું હલી શકતું નથી. આપણે તો માત્ર નિમિત્ત છીએ. તો મિત્રો, આ હતી કયા દેવને કયા શબ્દોથી એટલે કે કઈ સ્તુતિથી પ્રાર્થના કરવી. પ્રાર્થના એ મનનો આત્માનો ખોરાક છે. પ્રાર્થના થકી જ પરમાત્માના સાક્ષાત્કાર સુધી પહોંચાય છે. પરમાત્માના સાક્ષાત્કાર સુધી પહોંચી જનાર ભક્ત કવિ નરસિંહ મહેતા, મીરાબાઈ કે કબીરજી એ જીવનની તમામ મુશ્કેલીઓને પાર કરી શક્યા હતા. શ્રી પાંડુરંગ શાસ્ત્રીએ પણ કહ્યું છે કે માણસનું હૃદય જ્યાં સુધી પરમાત્માનું મંદિર ન બને ત્યાં સુધી બીજા કોઈ મંદિરમાં તેને પરમાત્મા મળી શકે જ નહીં. પ્રભુ દરેક માણસના હૃદયમાં બેસેલો છે. તેમની પ્રાર્થના એ તુરંત જ સાંભળી લે છે અને તેનું શુભ કલ્યાણ કરે છે. મનુષ્ય અઢળક સંપત્તિનો માલિક હોય, સુંદરતા ખૂબ સાંપડી હોય, દુનિયાની તમામ સાહેબી તેમને હાજરા હજુર હોય, પરંતુ મનની શાંતિ પામવા માટે તેને પરમપિતાના શરણે જ જવું પડે છે. કારણ કે મનની શાંતિ એ કરોડોની કિંમત ચૂકવતાય એ બજારમાં મળતી નથી. ધન, દોલત કે દેખાવની ક્ષણભંગુરતા સમજી જવાય ત્યારે માત્ર ઈશ્વર સ્મરણ જ એક ઉપાય બને છે. તન મનને તાજગી આપી આપણા માનવ અવતારને ઓજસ આપી નાણાં ખર્ચ્યા વગરનો મહામૂલ્ય અવસર એટલે ઈશ્વરની પ્રાર્થના. હે ઈશ્વર, જીવનના પ્રત્યેક કદમ પર તું મારો હાથ ઝાલી લેજે, એ જ મારી હંમેશની કામના રહે. મારા આયુષ્યના પ્રત્યેક પડાવ ઉપર, મારા જીવનના દરેક સારા માઠા સંજોગોમાં, મારા પ્રત્યેક પગલે અને દરેક ધબકારે તું મારી સાથે જ રહે, એ જ મારી આશા છે, એ જ મારી પ્રાર્થના છે. તો મિત્રો, આ હતો ઈશ્વર પ્રાર્થનાનો મહિમા. દરેક મનુષ્યને પ્રભુએ દિવસના ચોવીસ કલાક આપ્યા છે, જેમાંથી બાર કલાક દિવસના અને બાર કલાક રાત્રિના. તેમાંથી થોડો સમય કાઢી ઈશ્વરને યાદ કરી આ અમૂલ્ય જીવન આપ્યું છે તેને સાર્થક બનાવવા પ્રભુને કે ઈષ્ટદેવને પ્રાર્થના જરૂર કરવી. પ્રભુને પ્રાર્થના કરવા માટે કોઈ અઘરા મંત્રો કે વેદવાણીની જરૂર નથી. માત્ર મનનો સાચા ભાવથી, મનના તરંગોથી તેમની સાથે વાતચીત કરવાની પ્રક્રિયા એટલે પ્રાર્થના. જેવી આવડે તેવા શબ્દોમાં કરશો તો પણ ઈશ્વર સ્વીકારી લેશે. કારણ કે એક પૌરાણિક દંતકથા છે. એક નાનું બાળક રોજ મંદિરે જઈ તેમની કાલી ઘેલી ભાષામાં કક્કો બારાખડી બોલે. નિત્ય મંદિરે આવે અને કક્કો બારાક્ષરી બોલે. આ દ્રશ્ય પૂજારી રોજ જુએ. એકવાર તેમણે બાળકને પૂછ્યું કે તું રોજ મંદિરે આવીને કક્કો બારાક્ષરી બોલીને જતો રહે છે, તો આવું કેમ કરે છે? આ બાળકે ખૂબ સુંદર જવાબ આપ્યો. કહ્યું કે પૂજારીજી, મારી માએ મને કહ્યું છે કે રોજ ભગવાનને પ્રાર્થના અવશ્ય કરવી, પરંતુ મને પ્રાર્થના કરતા તો આવડતું નથી. આથી ભગવાન પાસે કક્કો બારાક્ષરી બોલું છું. ભગવાન એની રીતે ગોઠવી પ્રાર્થના બનાવી દેશે અને મારી પ્રાર્થનાનો સ્વીકાર કરી લેશે. આમ મનમાં પૂરી શ્રદ્ધાથી કરેલી પ્રાર્થના ક્યારેય વ્યર્થ જતી નથી. પ્રાર્થના એ ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો તરંગ છે, જેમાં કોઈ દેખાડો, ચોક્કસ સમય કે સ્થાન નથી હોતું. માત્ર મનની શ્રદ્ધા હોવી જોઈએ. પ્રાર્થનામાં એવી શક્તિ છે કે અશક્યને શક્ય બનાવી દે છે. આવો મહિમા છે પ્રાર્થનાનો. તો મિત્રો, આજના આ વિડીયોમાં પ્રાર્થનાનો મહિમા, જેનું સુંદર વર્ણન તમને સાંભળવું જરૂર ગમ્યું હશે, તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.